સરકારી હોસ્પિટલ સરકારી જ રહેવા દો અનિશ્ચિત સમયના ધરણા સરકારી હોસ્પિટલની સામે ચાલી રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટી નેતા ગોપાળ ઇટાલિયા મનોજ સોરઠિયા સાથે તાપી જિલ્લા આમ આદમી પાર્ટીના નેતાઓએ સમર્થન જાહેર કર્યું લોકશાહી એટલે શાબ્દિક રીતે લોકો દ્વારા શાસન એ પ્રકારનું સરકારનું એક એવું તંત્ર છે જ્યાં નાગરિકો દ્વારા મત દ્વારા સત્તાનો ઉપયોગ કરે છે પ્રત્યક્ષ લોકશાહીમાં નાગરિકો સંપૂર્ણ રૂપે એક સંચાલક સંસ્થા બનાવે છે અને પ્રત્યેક મુદ્દા પર સીધો મત આપે છે પ્રતિનિધિ લોકશાહીમાં નાગરિકો પોતાના માટે પ્રતિનિધિઓ પસંદ કરે ત્યારે તાપી જિલ્લામાં હાલ સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવાદોના નારા સાથે અનિશ્ચિત સમયના ધરણા પ્રદર્શનમાં પોતાનો સ્પષ્ટ મત આપી રહ્યા નથી અને સામાજિક આગેવાનો સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવાદોના સૂત્ર સાથે જ્યાં સુધી સરકાર કોઈ લેખિત માહેતરી ન આપે ત્યાં સુધી લડી લેવાના મૂડમાં છે ત્યારે આજે આમ આદમી પાર્ટીના નેતાઓએ પણ સમર્થન જાહેર કર્યું અહીં એ પણ ઉલ્લેખનીય છે કે તાપી જિલ્લાની સરકારી હોસ્પિટલને એક સમય એવોર્ડથી સન્માનિત કરવામાં આવી હતી અને આજે એ જ હોસ્પિટલને ખાનગીકરણ તરફ લઈ જવા જઈ રહ્યા છે જેવા આક્ષેપો સાથે થઈ રહ્યા છે ત્યારે આવનાર દિવસોમાં જોવું એ રહ્યું કે આ બાબતે સરકાર પોતાનું શું વલણ અપનાવશે સમગ્ર તાપી જિલ્લાના તમામ લોકો માટે આરોગ્યની સારવાર મેળવવા એક માત્ર પ્રાઇવેટ કંપનીને સોંપી દેવા માંગે છે અને એટલા માટે ભાજપની સરકારે પ્રાઇવેટ કંપનીને આપવાના ઠરાવો પરિપત્રો કાર્યવાહી ચાલુ કરી છે ત્યારે સમગ્ર તાપી જિલ્લાના સર્વ સમાજના તમામ લોકો આનો વિરોધ કરી રહ્યા છે કે વ્યારાની સરકારી જનરલ હોસ્પિટલનું ખાનગીકરણ થવું જોઈએ નહીં કારણ કે આરોગ્યની સુવિધા છે એ લોકોની સેવા કરવા માટે છે બનાવવા માટે નથી અને ઘણા લાંબા સમયથી આ વ્યારા જનરલ હોસ્પિટલના ખાનગીકરણને અટકાવવા બાબતે પ્રતિક ઉપવાસ આંદોલન અહીંયા ધરણા પ્રદર્શન અને અલગ અલગ સમાજના તમામ લોકોનું આંદોલન ચાલી રહ્યું છે દોસ્તો વિચારવાનો એટલો પ્રશ્ન છે કે આટલી મોટી ગુજરાતની સરકાર કે જે વિકાસની મોટી મોટી વાતો કરે છે નથી એટલે આ સિવિલ હોસ્પિટલ સરકારી હોસ્પિટલનું ખાનગીકરણ થાય તો એના લોકોને આરોગ્યની સારવાર મેળવવામાં ભવિષ્યમાં ભયંકર તકલીફો પડે એવી પરિસ્થિતિ બનવાની છે ભૂતકાળમાં સૌરાષ્ટ્રના બે ચાર જિલ્લાઓની સરકારી હોસ્પિટલો ખાનગી કંપનીઓને આપી દીધી છે આજે એ સરકારી હોસ્પિટલ કે જે કોઈ જમાનામાં સરકારી હોસ્પિટલ હતી એ આજે પ્રાઇવેટ હોસ્પિટલ છે સારવારનો ખર્ચો છોડો ટુ વ્હીલર કે ફોર વ્હીલર પાર્કિંગનો પણ ત્યાં ચાર્જ લેવામાં આવે છે નજર સામે સૌરાષ્ટ્રમાં આજની તારીખમાં ચાલુ છે એક ગરીબ માણસ તાપી જિલ્લામાં કોઈ કઈ અમીર માણસો રહેતા એવું નથી ખેતી મજૂરી પશુપાલન કરીને ઘર ચલાવતા ગરીબ માણસો રહે છે આજે તો અહીંયા દવા મફત મળે છે કાલે parking ના પૈસા આપવા પડશે તો ગરીબ માણસ સારવાર લેવા ક્યાં જશે અને આટલી બધી તકલીફો આવવાની હોવા છતાંય ભાજપના લોકોના મોઢા સિવાય ગયા છે આજ વ્યારા તાપી જિલ્લાના નિજરના ઉછલના સોનગઢના લોકોએ મત આપી ભાજપના મંત્રી સંત્રી તંત્રી બનાવ્યા છે એ લોકોને કેમ તકલીફ નથી પડતી કે આ મારી ભાજપના બધા લોકોને વિનંતી છે કે આજે હોદ્દો છે કાલે નહીં હોય પણ આ સરકારી હોસ્પિટલ વર્ષો સુધી રહેવી જોઈએ કેમકે ધારાસભ્ય હોય ને હોય પાર્ટી હોય ને હોય આ સરકારી હોસ્પિટલ હશે તો લાખો લોકોને સારવાર મળતી રહેશે એટલે જે જે લોકો આ સમાજના આ વિસ્તારના લોકોના મતથી ભાજપમાં જીત્યા છે એ આગળ આવવું જોઈએ જોઈએ અને અને વિરોધ કરવો એવું ના થાય તો રાજીનામું આપીને ઘરે જતું રહેવું જોઈએ આ લોકોના ભવિષ્યનો પ્રશ્ન છે અમારી સ્પષ્ટ સમર્થન છે અમારું અહીંયા આ વિસ્તારના લોકોને કે આ વ્યારા સિવિલ હોસ્પિટલ જે છે એનું ખાનગીકરણ ન થવું જોઈએ સરકારી હોસ્પિટલ રહેવી જોઈએ મેડિકલ કોલેજ ખોલવી હોય તો પણ સરકારી મેડિકલ કોલેજ ખોલવી જોઈએ જેથી કરીને આ વિસ્તારના વંચિત સમાજના બાળકોને સરકારી નોકરી પણ મળી શકે એટલે આ ધરણાની અંદર અમારું સમર્થન છે અમે ભાજપની સરકાર પાસે માંગણી કરીએ છીએ કે ભાઈ વહેલી તકે આ પ્રશ્નનું નિરાકરણ લાવવામાં આવે લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા કરવાની જે આ કોશિશ છે બંધ કરવામાં આવે અને લોક લોક માંગણીને માન આપવામાં આવે આ વિસ્તારના કોઈ લોકોએ પ્રાઇવેટ હોસ્પિટલ માંગી નથી લોકો સરકારી માગે છે તો લોકો જે માગે છે એ કામ કરવું એ સરકારની ફરજ છે માટે આ મુદ્દો ધ્યાનમાં લેવામાં આવે વિનંતી છે આ હોસ્પિટલ મેં કીધું એમ જિલ્લાની એકમાત્ર સારી સુવિધા ધરાવતી હોસ્પિટલ છે સુરત કે અમદાવાદ જેવા શહેરોની સુવિધા અહીંયા ન હોય તો પણ તાપીના પ્રમાણમાં સૌથી સારી સારવાર આ સરકારી હોસ્પિટલમાં છે એને પણ હવે પ્રાઇવેટ કંપનીને સોંપી દઈએ અને ભાજપ શું કરવા માંગે છે વેપાર કરવા માંગે છે સારવારનો જે હોસ્પિટલે ભૂતકાળમાં સારું કામ કરી અને સરકાર પાસેથી એવોર્ડ મેળવેલો છે એ જ હોસ્પિટલને હવે કંપનીને શું કામ આપી છે આટલું સારું કામ જે હોસ્પિટલમાં થઈ રહ્યું છે તો એ હોસ્પિટલને વધુ સારું કેમ કરે એ દિશામાં વિચારવાના બદલે વેચી મારવાનો આઈડિયા કોનો છે તો આ જે સરકારી મિલકતો વેચી મારવી કંપની પાસેથી રોકડી કરી લેવાની આ જે પ્રક્રિયા છે એ અટકવી જોઈએ

એ ષડયંત્રો ધીમે ધીમે બહાર આવી જશે શરૂઆતમાં એવું કહેવામાં આવ્યું કે ભાઈ તમામ સમાજને તમામ રાજકીય પક્ષો ને આગેવાનો સાથે રાખીને ચર્ચા કરવામાં આવશે માત્ર સમાજ નહીં રાજકીય પક્ષો પણ આના સ્ટેક હોલ્ડર છે આમ આદમી પાર્ટી છે કોંગ્રેસ છે બીજેપી છે બીજા પક્ષો છે સમાજની સંસ્થાઓ છે ધાર્મિક સંસ્થાઓ છે સરકારે જો કોઈ નવો સારો કાયદો બનાવવો તો તમામને સાથે રાખી તમામનો અભિપ્રાય મેળવી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ કાયદા નું સર્જન કરે તો બધાને એનો લાભ મળે એના બદલે ભાજપ ની બેસી અને કરે છે છે અમારી એવી સ્પષ્ટ માંગણી કે યુસીસી ભાજપ ની સરકારે જે કઈ કરવું હોય એમાં બધાને સાથે રાખવા જોઈએ જે જે લોકો આના સ્ટેક હોલ્ડર છે રાજકીય પક્ષો ધાર્મિક સંસ્થાઓ અને સામાજિક આગેવાનો એ બધાના અભિપ્રાયો મેળવવા જોઈએ તમામ સમાજના અભિપ્રાય મેળવવા જોઈએ અને પછી એક કોમન ડ્રાફ્ટ બનાવી અને ઈ કોમન ડ્રાફ્ટ મીડિયાના માધ્યમથી ગુજરાતના હજારો લોકોને પહેલા આપવો જોઈએ કે આ કોમન ડ્રાફ્ટ છે ડ્રાફ્ટની અંદર પણ કઈ ચેન્જીસ હોય તો પણ બધાના સૂચન માગવા જોઈએ એટલે હાલમાં ભાજપે જે તાનાશાહી કરે છે આ બધા બાબતે એ તાનાશાહી રોકવી જરૂરી છે આદિવાસીનો માથે દાખત રાખવા જેવો માનો છો તમે માનવાની કે અમારું સ્પષ્ટ સ્ટેન્ડ છે આજથી છ આઠ મહિના પહેલા જ્યારે આ વિષય ચર્ચામાં આવ્યો ત્યારે દિલ્હી થી અમારી પાર્ટી અમારું સ્ટેન્ડ ક્લિયર કર્યું અમારા નેતા ચૈતરભાઈ વસાવાએ પણ એ વાતને રિપીટ કરી હતી અને હું આજે રિપીટ કરું છું કે આદિવાસી સમાજની પોતાની એક ભાષા છે પરંપરા છે એમનું એક આખી સિસ્ટમ જ અલગ છે એ એમની સંસ્કૃતિથી એમને દૂર કરવા જોઈએ નહીં એમનું જે કલ્ચર છે જળ જમીન અને જંગલ સાથે જોડાયેલું પ્રકૃતિ સાથે જોડાયેલું એમનું જીવન છે